વિસાવદરમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આયોજિત રામનવમીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા ડીજેના સૂરો સાથે સવારે રામ મંદિરથી શરૂ થઈ બસ સ્ટેન્ડ ચોક, મેઇન બજાર થઈ રામ મંદિરે પૂર્ણ થઈ હતી. શોભાયાત્રા દરમિયાન સેવાભાવીઓ દ્વારા ઠેર ઠેર ઠંડા શરબત, છાશ સહિતનું વિતરણ કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા પ્રસંગે સ્વામિનારાયણ ગુરુકુળના સ્વામી તેમજ આજુબાજુના મંદિરના સંત મહંત જોડાયા હતા. તેમજ ભાવિક ભક્તો સહિતના આગેવાનો તેમજ ગ્રામજનો, વેપારીઓએ હાજરી આપી હતી. અહેવાલ Maa News, હરેશ મહેતા, વિસાવદર.
વિસાવદરની અંદર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ હતું. મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામચંદ્રજી તેમજ ભગવાન સ્વામિનારાયણનો આજે પ્રાગટ્ય દિવસ હોય તો વિસાવદર શહેરની અંદર ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળેલ. આ શોભાયાત્રાની અંદર બધી જ સંસ્થાઓ દ્વારા શરબતું, આઈસ્ક્રીમો, ઠંડા પીણાના સ્ટોલ કરી અને શોભાયાત્રાનું ખૂબ સ્વાગત કરેલ હતું અને વિસાવદરની અંદર સારામાં સારી રીતે શોભાયાત્રા સંપન્ન થયેલ છે અને રામજી મંદિરની અંદર મહાઆરતી કરી અને બધા છૂટા પડેલ હતા. જય શ્રી રામ.